અહેવાલથી થઈ ગયું કામ. ગુજરાતમાં ધોધમાર વરસાદે રાજ્યના અનેક જગ્યાએ ભ્રષ્ટાચારની પોલ ખોલી નાખી છે. ક્યાં રોડ ધોવાઈ ગયા તો ક્યાંક નાળા ધોવાઈ ગયા છે. વાત બોટાદની છે કે જ્યાં ગઢડા તાલુકામાં મુખ્ય રોડ પર મસ્ત મોટો જીવલેણ ખાડો પડી ગયો. ગામ લોકોની અવાર નવારની રજૂઆત બાદ પણ તંત્ર સાંભળતું ન હતું, પણ ઝી ચોવીસ કલાકે અહેવાલ બતાવ્યું, તંત્ર દોડતું થયું. જો પછી શું થયું આ ખાસ અહેવાલમાં.
જુઓ બંને દ્રશ્યો. બંને દ્રશ્યો બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના ગોરડકા ઉગામેડી ગામને જોડતા મુખ્ય રસ્તાના છે. પહેલા દ્રશ્યો અહેવાલ પહેલા જ્યારે સમસ્યા સર્જાઈ તેના છે, જ્યારે બીજા દ્રશ્યો અહેવાલ બતાવ્યા બાદ સમસ્યાનું સમાધાન આવ્યું તેના છે. મુખ્ય માર્ગ પર એક જીવલેણ ખાડો પડ્યો હતો. આ ખાડો પૂરવામાં તંત્ર આંખ આડા કાન કરતું હતું, ત્યારે ઝી ચોવીસ કલાકના ધારદાર અહેવાલ બાદ તંત્રએ આ ખાડો પૂરવાની ફરજ પડી.
હાલ અત્યારે ઝી મીડિયાની જે ટીમ છે તે પહોંચી છે જિલ્લાના ગઢડા તાલુકાના ગોરડકા ગામે અને ગોરડકાથી ઉગામેડી તરફ જવાનો જે આ મુખ્ય રોડ છે તે રોડ ઉપર મચમોટો ખાડો પડ્યો હતો. જે ખાડો પડ્યો હતો જેને લઈને આ ગામ લોકો દ્વારા અનેકવાર તંત્રને લેખિતમાં તેમજ મૌખિક રજૂઆતો કરી હતી. ત્યાર ત્યારબાદ ઝી મીડિયાની ટીમ છે તે પણ અહીંયા પહોંચી હતી અને ગ્રાઉન્ડ ઝીરો પર આવીને રિપોર્ટિંગ કર્યું હતું અને અહેવાલ જે છે તે પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો. અને ત્યારબાદ જે પ્રમાણે આપ જોઈ રહ્યા છો કે સફાળું જે વહીવટી તંત્ર છે તે વહીવટી તંત્ર દ્વારા હાલ અત્યારે કહી શકાય કે આ માટી નાખીને આપ જે પ્રમાણે જોઈ રહ્યા છો માત્ર આ માટી નાખવામાં આવી છે અને માટી નાખીને આ જે ખાડો જે છે તે ભરવામાં આવ્યો છે, એટલે કે હાલ પૂરતું આ ખાડાનું કામ જે છે તે કરવામાં આવ્યું છે.
બોટાદ જિલ્લામાં મેઘરાજા મન મૂકીને વરસ્યા હતા. જિલ્લાના અનેક ગામોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. ચોમાસાનો પહેલો વરસાદ જ આફત બની અને બોટાદમાં વરસ્યો હતો. આ વરસાદમાં તંત્રની ઢીલી કામગીરી અને ભ્રષ્ટાચાર કામગીરીની પોલ ખુલી ગઈ હતી. થોડા સમય પહેલા જ બનેલા વિકાસના અનેક કામ વરસાદમાં વહી ગયા હતા. આવું જ એક કામ ઉગામેડી રોડ પર આવેલા નાળા પાસે રોડ પર થયું હતું. આ જીવલેણ ખાડો મોટા અકસ્માતને ખુલ્લું આમંત્રણ આપતો હતો. સતત અકસ્માતના ભય વચ્ચે વાહન ચાલકો પસાર થતા હતા. ત્યારે સ્થાનિક લોકોએ ઝી ચોવીસ કલાકને જાણ કરી તો અમે તાત્કાલિક તે સ્થળ પર પહોંચી રિયાલિટી ચેક કર્યું. રોડ પર મસ્ત મોટો ખાડો નજર સામે હતો. અમે તંત્ર સુધી આ વાત પહોંચાડી, પરંતુ તે પહેલા સ્થાનિક લોકોએ અનેક રજૂઆતો વહીવટી તંત્રમાં કરી હતી, પરંતુ કોઈ કંઈ સાંભળતું ન હતું.
એમાં એવું છે કે હું આ રોડ ઉપર સતત ચાલતો હોઉં છું, તે અચાનક મેં જોયું તો એક બહુ મોટો ખાડો પડી ગયેલો છે કે અડધો રસ્તો તો ખાડામાં બુરાઈ ગયો, આમ બુડી ગયેલો હોય એવી રીતનું હતું. એટલે મેં તરત જ તે ઝી મીડિયાવાળાને જાણ કરી કે આ જગ્યાએ આવી રીતનો ખાડો છે અને તાત્કાલિક કંઈ કામ નહીં થાય તો અકસ્માત થવાની સંભાવના બહુ છે. જેથી કરી અને ઝી મીડિયાવાળા તાત્કાલિક આવ્યા. એ લોકોએ જે પ્રસારિત કર્યું એના કારણે અધિકારીઓને જાણ થઈને અધિકારીઓએ તે તાત્કાલિક એના કર્મચારીઓને મોકલી અને જે હતું એ પૂરું સારું કરી દીધું. જેના કારણે ઉગામેડી ગામ, ગોરડકા ગામ, અમે બધા જ ઝી મીડિયાવાળાનો અને જે તે અધિકારીઓનો અંતરથી આભાર માનીએ છીએ.
અહેવાલ બતાવ્યા બાદ જ્યારે તંત્રના અધિકારીઓ ઊંઘમાંથી જાગ્યા અને જીવલેણ ખાડાનું પુરાણ કરી નાખ્યું છે, જેના કારણે સ્થાનિક લોકોએ રાહતનો શ્વાસ લીધો છે.
બહુ મોટો ખાડો, ગાડી જાય એવો મોટો ખાડો હતો, પણ જી મીડિયાવાળાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, અધિકારીઓનો આભાર માનીએ, તાત્કાલિક રિપેર કર્યું.
બોટાદ જ નહીં, રાજ્યભરમાં આવી તો અનેક જગ્યાએ સમસ્યા છે. વરસાદની સિઝનમાં તંત્રના નબળા કામની પોલ ખુલી રહી છે અને નબળું કામ તંત્રના ભ્રષ્ટાચારને ઉજાગર કરી રહ્યું છે. આવા ભ્રષ્ટાચાર સામે લોકોમાં ઉગ્ર રોષ જોવા મળી રહ્યો છે. રઘુવીર મકવાણા, ઝી મીડિયા, બોટાદ.